નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના અક્ષર ચોક પાસે આવેલ મુજમહુડા વિસ્તારમાં આગનો બનાવ બનવા પામ્યો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર સમન્વય સિલ્વર નામની બિલ્ડિંગના 12મા માળે આગ લાગવાની ઘટના બનવા પામી. મુજમહુડા પાસે આવેલ સમન્વય સિલ્વરના ટેરેસ પર આગ લાગવાનો બનાવ બન્યો, ત્યારે ટેરેસ પર લગાવવામાં આવેલ સોલાર પેનલના કારણે આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આગની ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવ્યું અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. જીઈબીનો સ્ટાફ અને પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને જીઈબી દ્વારા વીજ પુરવઠો બંધ કરતા વિસ્તારમાં અંધારપટ છવાયું હતું.
અકોટાથી આગળ મુજમહુડા પાસે સમન્વય સિલ્વર કરીને કોમ્પ્લેક્સ છે. એમાં થર્ડ ફ્લોર ઉપર રોયલ કમ્ફર્ટ કરીને હોટલ છે. તેના વોટર સોફ્ટનર પ્લાન્ટ છે, ટેરેસ પર લગાવેલો છે. એમાં કોઈ બનાવના કારણે આગ લાગેલી, જે 12મા ટેરેસ પર, ઉપર ટેરેસ પર છે, જેને કમ્પ્લીટ કાબૂમાં કરીને.
સર, આગ લાગવાના કારણે લાઇટો જતી રહી છે, તો ફાયરના જવાનોને ઉપર સુધી પહોંચવામાં કેવી તકલીફ?
તકલીફ પડે છે. આવો બનાવ જ્યારે બને છે ત્યારે બિલ્ડિંગનું ટોટલી કનેક્શન કાપી નાખવામાં આવે છે કે બંધ કરી દેવામાં આવે છે. ત્યારે થોડી એ ટાઈમ પર તકલીફ પડે છે, કેમ કે કનેક્શન કાપવું પણ જરૂરી છે. તેના કારણે બીજા કોઈ શોર્ટ સર્કિટના બનાવ બને નહીં એ માટે કાપવું જરૂરી છે એટલા માટે.
આપણો પરિચય?
અર્જુનદાન ગઢવી, વડીવાડી ફાયર સ્ટેશન.